ભેગા થઈ જશે. અત્યારે કંઈક 3800 જેવા પૈસા મેમ્બરશીપની અંદર ભેગા થયા છે. 8થી 10 હજાર થશે એટલે હું એક સાથે માઇક મંગાવીશ તમારા બધા માટે. તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. હવે મિત્રો, ઘણી વખત આપણી મજબૂરી બની જાય છે કે આ ટાઈપનો વિડીયો બનાવવો પડે છે. આજનો વિડીયો કોઈ ટેકનિકલ નથી. થંબનેલ જોઈને તમે સમજી ગયા હશો કે હું યુટ્યુબમાં ના આવવા માટે કહી રહ્યો છું, યુટ્યુબ બંધ કરી દેવા માટે કહી રહ્યો છું. કોના માટે ખબર? મને એવું લાગે છે કે હું જે વિડીયો બનાવી રહ્યો છું ને કે ભાઈ યુટ્યુબ જોઈન કરો, લાખો રૂપિયા મળશે, કરોડો રૂપિયા મળશે, આમાંથી તમે કમાઈ શકો છો. એટલે ઘણા બધાને એવું લાગે છે કે આપણે તો ફટાફટ 20-25 દિવસની અંદર કે મહિના દિવસની અંદર પૈસા કમાતા થઈ જશું. એવા જ એક ભાઈ મને મળવા આવી રહ્યા છે ખૂબ દૂરથી, ગામનું નામ નથી દેતો. તે ભાઈ આવશે ત્યારે હું વિડીયો બનાવી અને તમને અપલોડ કરી અને બતાવીશ, એટલે તમને ખબર પડી જશે. તે કહે છે કે હું કાલે જ મળવા આવું, પણ સોમવારે મેં તેને કીધું છે કે ભાઈ તમે આવો. ખૂબ દૂરથી આવી રહ્યા છે અને શા માટે આવી રહ્યા છે ખબર? તેની ચેનલની અંદર વ્યૂ નથી આવતા, સબસ્ક્રાઈબર નથી વધતા. મેં ચેનલની વિઝિટ કરી, કેમ કે તેણે મારી મેમ્બરશીપ લીધી છે 799 વાળી. આ મેમ્બરશીપ આપણે એટલા માટે રાખી છે, પહેલાં તમને એક વાત ક્લિયર કરી દઉં કે મેમ્બરશીપ 799ની રાખી છે એટલા માટે કે તમે મારો કોન્ટેક્ટ કરી શકો, મારી સાથે વાત કરી શકો, જો તમારે ખરેખર સિરિયસલી કોઈ પ્રોબ્લેમ હોય તો. બાકી જો તમારે શીખવા માટે મેમ્બરશીપ લેવી હોય તો વાત ખોટી છે, કેમ કે મારી પાસે એવો કોઈ ગુરુમંત્ર નથી કે હું તમને મારીશ અને તમારી ચેનલ ફટાફટ મોનિટાઈઝ થઈ જશે અને તમારી ચેનલની અંદર લાખોમાં કે હજારોમાં વ્યૂ આવતા થઈ જશે. મારી ચેનલ પણ ગ્રો થતાં વાર લાગી છે, મેં પણ ખૂબ મહેનત કરી છે ને ત્યારે આ ચેનલ અત્યારે 25,000ની આસપાસ પહોંચવા આવી છે. પણ હા, મારી પાસે ટેકનિકલ નોલેજ છે એટલા માટે થઈ અને મને વિશ્વાસ છે 100% કે મારી ચેનલ 1 લાખે પણ બહુ જલ્દી પહોંચી જશે. એટલા માટે કે યુટ્યુબ કોઈ લકની ગેમ નથી, લક 1% કામ કરે છે અને 99% તમારું ટેકનિકલ નોલેજ યુટ્યુબની અંદર કામ કરે છે. કેમ કે આની અંદર ઘણું બધું કરવું પડે છે, પ્રોપર એસઈઓ કરવાનો હોય છે, જેના આપણે બે વિડીયો મૂકી દીધા છે. પ્રોપર ચેનલ તમે બનાવો ત્યારે મેલ આઈડીથી લઈ અને તેની જે કેટેગરી સિલેક્ટ કરવાની હોય, તમારો ટોપિક કે તમે કઈ ટોપિક ઉપર ચેનલ બનાવશો તે સિલેક્ટ કરવાનો હોય, થંબનેલ, બેનર, લોગો, ઘણું બધું આની અંદર, ચેનલ ટ્રેલર, એટલે ઘણા બધા આની અંદર એવા વસ્તુ છે. ચેનલની લિંક નાખવાની હોય, એબાઉટ સેક્શન લખવાનું હોય, વિડીયો અપલોડ કરો ત્યારે title, tag, description, A to Z બાબત ટેકનિકલ આની અંદર તમને ખબર પડે ને તો તમે સક્સેસફુલ થશો. એટલે મને ભરોસો છે કે ભાઈ મારી ચેનલ 1 લાખે બહુ જલ્દી પહોંચી જશે. પણ તમારી ચેનલની અંદર હું 100% ના કહી શકું કે ભાઈ તમારી ચેનલ પણ ગ્રો થશે. એનું કારણ છે તમે વિડીયો કઈ ક્વોલિટીના બનાવો છો, કઈ ટોપિક ઉપર બનાવો છો એ પણ મહત્ત્વનું છે. બધા અત્યારે એક જ વસ્તુ લઈને બેઠા છે કે ભાઈ વ્લોગ બનાવો, ફેમિલી વ્લોગ. બિલકુલ ખોટી વસ્તુ છે. અને હું જોઉં છું કે જેટલી પણ ચેનલ મારી અંદર કમેન્ટ કરે છે તેમાંથી મોસ્ટ ઓફ ફેમિલી વ્લોગવાળા છે. એટલે આ ટાઈપનો જ તમે એક જ કન્ટેન્ટ બનાવશો તો ચેનલ તમારી કઈ રીતે ગ્રો થશે? બીજા નંબરની અંદર તમારા વિડીયોમાં ક્વોલિટી હોવી જોઈએ. ભાઈના વિડીયો જોઈએ, quality zero, voice quality zero, તેની અંદર જે એડિટિંગ કર્યું છે ઝીરો, કેમ કે તેની અંદર ટ્રાન્ઝેક્શન આપો, ઇફેક્ટ આપો, લોકોને એટ્રેક્ટિવ થાય તેવા વિડીયો બનાવો, લોકો જોશે તમારા વિડીયો તો તમારી ચેનલની અંદર આપોઆપ વ્યૂ વધશે ને તમારા વિડીયો વાયરલ પણ થશે. આખો જે ખેલ છે ને મિત્રો, તે ઓડિયન્સ રિટેન્શનનો છે. તમારો એક વિડીયો તમે અપલોડ કર્યો 10 મિનિટનો, તેની અંદર લોકો ઓછામાં ઓછા 4થી 5 મિનિટ જો ટકી ગયા ને તમારા વિડીયોની અંદર, તો તે વિડીયો વાયરલ થશે, થશે ને થશે. બાકી હું ગમે તેટલું સેટિંગ કરાવીશ તો પણ વિડીયો વાયરલ થવાના નથી. સેટિંગ કરવાથી ફક્ત એટલું કામ થાય છે કે લોકો સુધી તમારો વિડીયો પહોંચે છે, પછી ક્લિક કરશે, તમારો વિડીયો કેટલો જોશે ને તમારા વિડીયોની ક્વોલિટી ઉપર આધાર રાખે છે. એટલે એ ભાઈએ મારી સાથે વાત કરી, કેમ કે તેણે મેમ્બરશીપ લીધી છે અને કોઈ મેમ્બરશીપ લે તો મારી ફરજ છે કે હું તેને બનતી મદદ કરું. એટલે મેં ફોન ઉપર સમજાવ્યા, વોટ્સઅપ ઉપર કીધું કે ભાઈ, તમારી આસપાસ કોઈ ભણેલો હોય તો તમે આ બધા સેટિંગ કરાવી લ્યો, મને વોટ્સઅપ ઉપર સ્ક્રીનશોટ મોકલો, ના સમજાય ત્યાં હું તમને સમજાવી દઈશ. પણ તેનું કહેવું છે કે તેની આસપાસ એવું કોઈ નથી, તેના ઘરમાં કોઈ નથી, તેના ગામમાં કોઈ નથી. હવે મિત્રો, જો આટલી હદે તમારી પાસે નોલેજ જ નથી, કોઈ એવું ભણેલું વ્યક્તિ નથી, તો ચેનલ ચલાવવામાં તમારે મુશ્કેલી થશે અને તમે ખોટા ધક્કા ખાશો, ખર્ચો કરશો, મેમ્બરશીપ લીધી છે ત્યાંથી આવવા જવાનું તમારું ભાડું લાગશે, એટલે આ બધા ખર્ચા તમે કરો ને એવું હું બિલકુલ નથી ઈચ્છતો. જો તમારી પાસે આટલું નોલેજ ન હોય, તમારા ઘરમાં આવું કોઈ વ્યક્તિ ન હોય ભણેલું, તમારા ગામમાં ન હોય, તો તમે ચેનલની અંદર આવતા નહીં, યુટ્યુબ જોઈન કરતા નહીં. જે પણ ધંધો બિઝનેસ તમે કરો છો તેની અંદર ધ્યાન આપો, કેમ કે તેની અંદર તમારી પ્રગતિ થશે. યુટ્યુબની અંદર લાલચ કરીને બિલકુલ ના આવવું, આની અંદર કમાવાની દ્રષ્ટિથી બિલકુલ ના આવતા. હું શરૂઆતની અંદર કહું છું, બિલકુલ પૈસા માટે આપણે યુટ્યુબ ચેનલ ખોલીએ છીએ, પણ શરૂઆતમાં એવું સપનું ના જોઈ લેતા કે તમને લાખો રૂપિયા મળી જશે. કેમ કે લાખો રૂપિયા કમાવા હોય ને તો એના માટે મહેનત પણ એટલી જ લાગે છે. યુટ્યુબ એટલું સહેલું નથી જેટલું તમને લાગે છે ને એટલું અઘરું પણ નથી કે જેટલું તમે વિચારો છો. તમે એવું કહેશો કે ભાઈ, મેં તો એવું પણ કીધું છે કે અભણ માણસ પણ યુટ્યુબની અંદર આવી શકે, પણ કોણ આવી શકે ખબર? એક માલદેભાઈ આહિરનું મેં તમને એક્ઝામ્પલ દીધું હતું કે કોલવાનો ગામડિયો કરીને અભણ વ્યક્તિ છે માલદેભાઈ આહિર, તેની ચેનલમાંથી તે સારું એવું કમાઈ રહ્યા છે. પણ ક્યારે કે જ્યારે એની ઘરની અંદર એનો છોકરો ભણેલો છે, તેને બધી ખબર પડે છે, તે ઘણી વખત મને પૂછે તો હું સમજાવું, તે બધા સેટિંગ તે કરી લે છે આરામથી, એટલે તેની ચેનલ ગ્રો થઈ છે. તેનો છોકરો ઓલરેડી ઇન્સ્ટાગ્રામની અંદર એક્ટિવ છે, બીજી એક ચેનલની અંદર એક્ટિવ છે, એટલે એને ઘણું બધું નોલેજ છે. એટલે અભણ માણસ ત્યારે કામ કરી શકે તેના ઘરની અંદર આવું કોઈ ભણેલું વ્યક્તિ હોય, તેના કુટુંબની અંદર કે તેને કોઈ આસપાસ અડોશી પડોશી તેને સપોર્ટ કરવાવાળું હોય ને ત્યારે અભણ વ્યક્તિ આની અંદર ચેનલ બનાવી શકે. બાકી તમને એવું લાગતું હોય કે આપણે ફટાફટ આની અંદરથી રૂપિયા કમાશું તો સપનું ખોટું છે. આવું સપનું તમારું તૂટશે. એટલે બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ ટાઈપનું તમે મારા વિડીયો જોઈ અને મોટિવેટ થઈ અને ચેનલ ના બનાવતા, તમને નોલેજ હોય તો જ આની અંદર આવજો. અને ટોપિક એવો પસંદ કરો મિત્રો કે જે લોકો માટે કંઈક નવું હોય. આ મારી ચેનલ છે ટેકનિકલ, તો તમે જ વિચારો કે ગુજરાતની અંદર આવી કેટલી ટેકનિકલ ચેનલ. મેં એટલા માટે થઈને આ ટોપિક પસંદ કર્યો કે મારી આ ચેનલની અંદર કોમ્પિટિશન નાની બરાબર છે. હું કહું છું કે ઝીરો છે. 2-3 ચેનલ છે પણ તે કોઈ પ્રોપર શીખવાડતું નથી. જે રીતે હું તમને શીખવાડું છું ને જેટલું મારામાં નોલેજ છે ને એ રીતે એક પણ ટેકનિકલ ચેનલ નથી. યુટ્યુબર ઘણા છે, ઘણા બધાને નોલેજ પણ હશે, પણ આ ટાઈપની ચેનલ બિલકુલ ઝીરો છે. એટલે મારું કોમ્પિટિશન નથી, એટલે મારી ચેનલ ગ્રો થઈ રહી છે. પણ મેં પણ આની અંદર મહેનત કરી છે. મેં પણ રાતે જાગીને જોયું છે કે સબસ્ક્રાઈબર વધ્યા કે નહીં.
શરૂઆતની અંદર 2, 5, 10, 20, 25, 100, 150 આ રીતે કરી કરી કરીને આજે તમને ખબર છે કે 15,000ની પોસ્ટ મૂકી હતી, ત્યાંથી 25,000 થવા આવ્યા છે ફક્ત 15થી 20 દિવસની અંદર. આટલો ગ્રો મળી રહ્યો છે, આટલા સબસ્ક્રાઈબર મળી રહ્યા છે, તેનું કારણ છે કે યુનિક ટોપિકની ઉપર મેં ચેનલ મારી પસંદ કરી છે. તમારે પણ આવો કોઈ ટોપિક પસંદ કરવાનો છે, નહીં કે તમે વ્લોગની ચેનલ બનાવો. જેટલા પણ આવે છે ને તે બસ વ્લોગ બનાવે છે. હું જોઉં છું કમેન્ટની અંદર તો મોસ્ટ ઓફ ચેનલ વ્લોગવાળા અને સ્ટેટસવાળા. પહેલી વસ્તુ કે તમે માતાજીના સ્ટેટસને આ બધા વિડીયો મૂકશો ને તો મોનિટાઈઝ થશે નહીં, પણ વ્લોગ બનાવશો તો મોનિટાઈઝ થશે. તેની અંદર કોમ્પિટિશન બહુ મોટું છે. કઈ ટાઈપના વ્લોગ બનાવશો ને તો ચેનલ તમારી જલ્દી ગ્રો થશે ખબર? એક ચેનલ હું તમને બતાવું, કેમ કે મારી નજરની અંદર આવી. હું જોતો હતો મિલનભાઈ દાનીધારિયાના વિડીયો અને તેનો થંબનેલ આવ્યો આ ચેનલનો, એટલે મને ઇન્ટરેસ્ટિંગ લાગ્યો, કેમ કે પેલી ઇમ્પ્રેશન થંબનેલ છે. થંબનેલ સારો હશે તો કોઈ ક્લિક કરશે. મને પણ આ ભાઈનો થંબનેલ સારો લાગ્યો એટલે મેં ક્લિક કર્યું તો વિડીયો પણ સારો લાગ્યો, એટલે મેં આખો વિડીયો તેનો જોયો. હું તમને પણ બતાવું કે ભાઈ આવી ચેનલ જો તમે બનાવશો ને તો ગ્રો થશે. તે નથી મારા સબસ્ક્રાઈબર તે ભાઈ, કે નથી તેણે મારી કોઈ મેમ્બરશીપ લીધી, તેને નોલેજ છે, પણ હું એટલું કહીશ કે આ ચેનલ બનાવીને એની પહેલાં તેની કોઈ ચેનલ હશે, જેથી કરીને તેના તમામ સેટિંગ પ્રોપર છે. તેનો એસઈઓ સ્કોર મેં ચેક કર્યો, હું સ્ક્રીનશોટ લગાડી દઈશ. એસઈઓ સ્કોર પણ સારો છે, ટેગ નાખેલા છે, ડિસ્ક્રિપ્શન બરાબર નાખેલું છે, કીવર્ડ નાખેલા છે, વિડીયોની ક્વોલિટી સારી, ઓડિયોની ક્વોલિટી સારી. આ ટાઈપની ચેનલ બનાવશો ને તો જલ્દી ગ્રો થશે. હું તમને બતાડું કે કઈ ચેનલ છે. ચેનલનું નામ જોઈ લો. આપણે કોઈ એવું નથી કે આનું પ્રમોશન હું કરું. આ ભાઈને અત્યારે સબસ્ક્રાઈબર 229 છે, મહેનત કરે છે અને ટેકનિકલ નોલેજવાળો માણસ છે. આપ જુઓ કે તેને ચાર જ વિડીયો મૂક્યા છે, 4થી 5 વિડીયો મૂક્યા છે. પહેલાં જ વિડીયોની અંદર 8.4K, 8,500 view આવ્યા છે. બીજા વિડીયોની અંદર 15,000, ત્રીજા વિડીયોની અંદર 1800 અને આપ જુઓ કે 4600 અને અત્યારે મૂક્યો છે આજનો તો 272 વ્યૂ તેને આવ્યા છે. એટલે આ ટાઈપના કન્ટેન્ટ બનાવશો ને, આ ભાઈનો એકવાર વિડીયો તમે પ્લે કરીને જોઈ લેજો, કેમ કે કોઈ આપણો ગુજરાતી જ આગળ વધવાનો છે. એવું નથી કે હું તેનું પ્રમોશન કરી રહ્યો છું કે તેણે મને કોઈ પ્રમોશન ના આપ્યા છે, પણ તમે કદાચ જોશો, તેને સબસ્ક્રાઈબ કરશો તો તમને શીખવા મળશે કે ખરેખર વિડીયો કઈ રીતે બનાવવા જોઈએ. અને આપણો કોઈ ગુજરાતી આગળ વધશે તો આપણને વાંધો શું હોય? આપણે તો એક એવો ટાર્ગેટ જ છે કે ભાઈ આપણા ગુજરાતી આગળ વધે ને ગુજરાતી કમાતા થાય. તો આ ભાઈ એવા વિડીયો બનાવે છે કે તમને જોવા ગમે. અને ઓલમોસ્ટ આ 5 વિડીયોની અંદર એનો વોચ ટાઈમ લગભગ કમ્પ્લીટ થઈ ગયો હશે, 3000 કલાકની આસપાસ થઈ ગયા છે. ઘટે છે તેને સબસ્ક્રાઈબર, બહુ જલ્દી થઈ જશે, કેમ કે તેના વિડીયો સારા છે. એટલે તમે જો આ ટાઈપના કન્ટેન્ટ બનાવી શકો ને, એકવાર પ્લે કરીને આ ભાઈની ચેનલ તમે ચેક કરી લેજો. એસઈઓ સ્કોર કમ્પ્લીટ, બધા કીવર્ડ નાખેલા, ટેગ નાખેલા, પ્રોપર બધું બનાવેલું થંબનેલથી લઈને આ ટાઈપનું કામ કરશો તો ચેનલ તમારી આગળ વધશે. બાકી મારી પાસે કોઈ મંત્ર નથી કે હું મંત્ર આપીશ અને તમારી ચેનલ ગ્રો થઈ જશે. એટલે વેદના હતી, આ વિડીયો મેં બનાવ્યો. તે ભાઈ ખૂબ દૂરથી આવે છે, જે મને મળવા આવવાના છે, કેમ કે મેમ્બરશીપ લીધી એટલે હેલ્પ કરવી એ મારી ફરજ બને છે. અને તમારે જો સિરિયસલી પ્રોબ્લેમ હોય ને તો જ પછી આ 799ની મેમ્બરશીપ જોઈન કરવાની છે, બાકી જોઈન કરવાની કોઈ જરૂર નથી. અને જે પણ પૈસા મળશે, મેં કીધું એમ તમને જ પાછા મળશે વાયરલેસ માઇકના સ્વરૂપમાં. જે પણ ચેનલ મોનિટાઈઝ થશે આગળથી, જ્યારે આપણા ઇનફ પૈસા તેની અંદર ભેગા થઈ જશે. અત્યારે કંઈક 3800 જેવા પૈસા મેમ્બરશીપની અંદર ભેગા થયા છે.
8થી 10 હજાર થશે એટલે હું એક સાથે માઇક મંગાવીશ તમારા બધા માટે, અને જે પણ ખરેખર તમારામાંથી મહેનત કરશે તેને વાયરલેસ માઇક આપીશ. કેમ કે મહેનત કરશે, તમારા દમ ઉપર તમારે ચેનલ મોનિટાઈઝ કરવાની છે. જે પણ હું શીખવાડું છું મારા વિડીયોની અંદર, એ વિડીયોને તમારે જોઈ સમજી એ રીતે કામ કરી અને તમારી ચેનલને તમારે ગ્રો કરી મોનિટાઈઝ કરવાની છે અને મને કમેન્ટ કરવાની છે. જ્યારે હું તમને ચેક કરીશ કે ચેનલ તમારી બરાબર ગ્રો થઈ છે, મોનિટાઈઝ થઈ ગઈ છે, એ પછી મારી કોમ્યુનિટી પોસ્ટની અંદર તમારી ચેનલનું પ્રમોશન પણ કરીશ અને તમને એક વાયરલેસ માઇક પણ આપીશ, જે આ મેમ્બરશીપના પૈસા આવે છે તેમાંથી. તો મિત્રો, હવે તમે જ નક્કી કરજો કે તમારે યુટ્યુબમાં આવવું છે કે કેમ, કેમ કે અઘરું છે, સહેલું પણ છે, તમારી ઉપર આધાર રાખે છે તમે કઈ રીતે કામ કરો છો. તો ફરી આવા નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.